નમસ્કાર. આજના ITI લર્નિંગ પ્રોગ્રામમાં હું મકવાણા સમરસિંહ ગુલાબસિંહ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ખાસ કરંટ અને વોલ્ટેજ કેપેસિટી માટે સેલનું ગ્રુપિંગ કેવી રીતે કરવું તે વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આપણે પહેલાં એ જ જાણીએ કે સેલનું ગ્રુપિંગ કેમ કરવું પડે. તો ઘડિયાળની જે મોટર હોય છે તેમાં દોઢ વોલ્ટ જોઈએ છે, રમકડાની જે સેલ પોઈન્ટ હોય ત્યાં ત્રણ વોલ્ટ જોઈએ. આમ જુદા જુદા વોલ્ટેજ લેવલ અને કરંટ લેવલની જરૂર પડતી હોય છે, એટલા માટે આપણે સેલનું ગ્રુપિંગ કરવાની જરૂરિયાત ઊભી થાય છે. હવે વધારે વોલ્ટેજ મેળવવા માટે સેલનું સિરીઝમાં જોડાણ કરવામાં આવે છે. સિરીઝમાં જોડાતા સેલના ટોટલ વોલ્ટેજ વીટી બરાબર V one plus V two plus V three plus VN, એટલે કે જેટલા સેલ આપણે જોડીએ એટલા વોલ્ટેજ મળે છે. વધારે એમ્પિયર કેપેસિટી મેળવવા માટે સેલનું પેરેલલમાં જોડાણ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે સેલ કેપેસિટી કરતાં વધારે વોલ્ટેજ અને વધારે લોડ કરંટ મેળવવા માટે સેલને પહેલાં સિરીઝમાં અને ત્યારબાદ પેરેલલમાં જોડવામાં આવે છે. આવા સિરીઝ પેરેલલ જોડાણમાં કોઈ એક રોના સિરીઝમાં જોડાતા સેલના કુલ વોલ્ટેજ અને ગ્રુપિંગના કુલ વોલ્ટેજ હશે અને સિરીઝમાં જોડાયેલા કોઈ એક સેલની કરંટ કેપેસિટી ગુણ્યા પેરેલલમાં જોડાયેલ રોની કુલ સંખ્યા એ ગ્રુપિંગની કુલ કરંટ કેપેસિટી થાય. તો મિત્રો, આજનો આપણો આ પ્રેક્ટિકલ છે ખાસ કરંટ અને વોલ્ટેજ કેપેસિટી માટે સેલનું ગ્રુપિંગ કરવું. પ્રેક્ટિકલ દરમિયાન વપરાતા ટૂલ્સ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે જોઈએ તો wireman toolkit, multimeter digital, milli ampere meter M C type જીરોથી પાંચસો મિલી એમ્પિયર, રિહોસ્ટેટ એકસો દસ ઓમ, સેલ નવ વોલ્ટના પાંચ નંગ અને કનેક્ટિંગ વાયર્સનો ઉપયોગ કરીશું. તો મિત્રો, વધારે વોલ્ટેજ મેળવવા માટે આપણે સેલનું સિરીઝ કનેક્શન કેવી રીતના કરીશું તે સર્કિટ ડાયાગ્રામ પર સમજીએ. તો પ્રથમ સેલનો નેગેટિવ છેડો એમીટર દ્વારા લોડ લેમ્પમાં થઈ અને બીજા સેલના પોઝિટિવ ટર્મિનલ ઉપર જશે અને આપણે સેલનો પોઝિટિવ છેડો બીજા સેલના નેગેટિવ ટર્મિનલ સાથે જોડીશું, બીજા સેલનો પોઝિટિવ ટર્મિનલ ત્રીજા સેલના નેગેટિવ ટર્મિનલ સાથે, એવી જ રીતના ત્રીજા સેલનો પોઝિટિવ ટર્મિનલ ચોથા સેલના નેગેટિવ છેડા સાથે જોડીશું. તેવી જ રીતના ચોથા સેલનો પોઝિટિવ છેડો પાંચમા સેલના નેગેટિવ ટર્મિનલ સાથે જોડીશું અને પાંચમા સેલના પોઝિટિવ છેડાને લોડ લેમ્પ્સની બીજી સાઈડે જોડીશું. તેવી જ રીતના વોલ્ટેજ કેવી રીતના વધે છે તે આપણે મલ્ટીમીટર દ્વારા વોલ્ટમીટરથી બીજા સેલને જ્યારે સિરીઝ કરીશું ત્યારે પહેલા સેલના નેગેટિવ પોઈન્ટ અને બીજા સેલના પોઝિટિવ પોઈન્ટ, તેવી રીતના અનુક્રમે આગળ જતા પહેલા સેલના નેગેટિવ છેડા અને પાંચમા સેલના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડી આપણે વોલ્ટેજ કેવી રીતના વધે છે તે આપણે પ્રેક્ટિકલ દ્વારા જોઈશું. તો મિત્રો, સેલનું પેરેલલ કનેક્શન કરી કરંટ કેપેસિટી કેવી રીતના વધારીશું એ આપણે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે જોઈએ. તો અહીં આપણે પાંચ સેલ લીધેલ છે. દરેકના નેગેટિવ ટર્મિનલને શોર્ટ કરી રેહોસ્ટેટ દ્વારા એમીટર જોડી અને બીજા સેલના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડેલ છે. હવે પાંચે સેલના પોઝિટિવ ટર્મિનલને સ્વિચ લગાવી શોર્ટ કરી વોલ્ટમીટર સાથે જોડેલ છે. હવે આપણે પ્રેક્ટિકલ દ્વારા સમજીશું કે કેવી રીતના કરંટ કેપેસિટી પેરેલલ કનેક્શનમાં વધારી શકાય. તો મિત્રો, સૌ પ્રથમ આપણે સિરીઝ કનેક્શન જોઈશું, કેવી રીતના આપણે વોલ્ટેજ કેપેસિટી વધારી શકીએ. તો તે ચેક કરતા પહેલાં આપણે બેટરીના પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ જોઈ લઈએ. તો અહીં માર્કિંગ કરેલું આપણને દેખાય છે કે જે પોઝિટિવ ટર્મિનલ બતાવે છે અને આ સાઈડે અહીંયા તેનું નેગેટિવ ટર્મિનલ બતાવે છે. તો આપણો લાલ છેડો પોઝિટિવ અને બ્લેક છેડો નેગેટિવ ટર્મિનલ થશે. તો હવે આપણે સિરીઝ કનેક્શન કરીશું. આ એક નવ વોલ્ટની બેટરી છે, જેના આપણે વોલ્ટેજ ચેક કરીએ તો જે આપણને મીટરમાં સમથિંગ છ પોઈન્ટ નેવું જેવા બતાવે છે. તો આપણે જેમ સિરીઝ કરતા જઈશું તેમ એના વોલ્ટેજ વધતા જશે એ આપણે જોઈશું. પહેલાં આપણે સિરીઝ કનેક્શન કરી લઈએ. તો સિરીઝ કનેક્શન કરવા માટે એક બેટરીનો પોઝિટિવ છેડો બીજી બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડીશું. ટર્મિનલને અત્યારે આપણે ટેપ એટલા માટે નહીં લગાવીએ કેમ કે પાછળથી આપણે વોલ્ટેજ ચેક કરવાના છે. આ બીજી તેવી જ રીતના ડાયાગ્રામમાં જોયા પ્રમાણે ત્રીજી બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે લગાવતા જઈશું.
તો મિત્રો, આપણે ડાયાગ્રામમાં જોઈએ એ પ્રમાણે આપણે પ્રથમ બેટરીનો પોઝિટિવ છેડો બીજી બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડે, બીજી બેટરીનો પોઝિટિવ છેડો ત્રીજી બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડતા જઈ અને આપણી જોડે હવે સિરીઝ કનેક્શન તૈયાર છે. પહેલી બેટરીનો નેગેટિવ છેડો અને પાંચમી સેલનો પોઝિટિવ છેડો. હવે આપણે સિરીઝ કનેક્શનમાં લેમ્પ જોડીશું અને એમીટર જોડીશું, જેથી આપણને એમીટર અને વોલ્ટ મીટરના રીડિંગ નોંધીશું. તો મિત્રો, આપણે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે આપણું સિરીઝ કનેક્શન તૈયાર કરેલ છે. હવે આપણે પહેલાં સેલના વોલ્ટેજ જોઈશું. તો પ્રથમ સેલના વોલ્ટેજ ચેક કરીએ, જે આપણને સમથિંગ મલ્ટીમીટર છ વોલ્ટ બતાવે છે. બે સેલના સિરીઝ કનેક્શન જોઈએ, જે આપણને બાર વોલ્ટ બતાવે છે. હવે ત્રણ સેલનું સિરીઝ કનેક્શન આપણને સમથિંગ ઓગણીસ વોલ્ટ બતાવે છે અને ચાર સેલનું આપણને અઠ્યાવીસ બતાવે છે અને પાંચ સેલનું કનેક્શન સિરીઝ કનેક્શન આપણને સમથિંગ છત્રીસ વોલ્ટ બતાવે છે, જે પરથી આપણે જાણીએ છીએ કે વોલ્ટેજ લેવલ વધ્યું છે. હવે આપણે દરેક સેલનો સરવાળો થાય છે. હવે આપણે લોડ સાથે જોડી કરંટ જોઈશું અને આપણો લેમ્પ કેવો પ્રકાશિત થાય છે એ જોઈશું. હવે પ્રથમ બેટરી સાથેનું કનેક્શન કરતો તમે જોઈ શકો છો કે આપણો લેમ્પ સંપૂર્ણ અપ્રકાશિત છે, ત્યારે તેનું એમ્પિયર મીટરનું રીડિંગ પાંચ મિલી એમ્પિયર સમથિંગ આપણે ડાયલ ઉપર જોઈ શકીએ છીએ. હવે બે સેલનું સિરીઝ કનેક્શન સાથે જોતા આપણી સિરીઝ થોડી પ્રકાશિત થાય છે અને વીસ મિલી એમ્પિયર આપણને ડાયલ ઉપર જોઈ શકીએ છીએ. અને ત્રણ સેલનું જોતા આપણો લોડ થોડો વધુ પ્રકાશિત થાય છે, સાથે એમ્પિયર મીટરનું રીડિંગ ચાલીસ મિલી એમ્પિયર આપણને બતાવે છે. હવે ચાર સેલનું રીડિંગ જોતા લેમ્પ આપણો એનાથી પણ થોડો વધારે પ્રકાશિત થતા પિસ્તાલીસ મિલી એમ્પિયરની આજુબાજુ આપણને મલ્ટીમીટર રીડિંગ બતાવે છે. અને પાંચ સેલનું સિરીઝ કનેક્શન ચેક કરતા આપણા લેમ્પ સંપૂર્ણ પ્રકાશિત થાય છે અને સિત્તેર મિલી એમ્પિયરની આજુબાજુ આપણને આ એનો લોડ બતાવે છે. આ પ્રેક્ટિકલ પરથી આપણે એટલું જોયું કે આપણા સિરીઝ કનેક્શન કરવાથી વોલ્ટેજ લેવલ અપ થાય છે અને કરંટ કેપેસિટી એક સેલની મહત્તમ કેપેસિટી જેટલો રહે છે. અહીં સર્કિટમાં આપણે જે મીટર એમ્પિયર માપવા માટે વાપરેલ છે તે ડીસી પાંચસો મિલી એમ્પિયર મીટરનું વાપરેલ છે, જેનો અહીંયા ડાયલ ઉપર જોતા એક કાપો વીસ મિલી એમ્પિયર રીડિંગ બતાવે છે. તો મિત્રો, હવે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે આપણે પાંચે સેલનું પેરેલલ કનેક્શન કરીશું. પહેલા સેલના વોલ્ટેજ આપણને મલ્ટીમીટરમાં જોઈ શકીએ છીએ, જે આપણને આઠ વોલ્ટ બતાવે છે. હવે આપણે આ બે સેલનું પેરેલલ કનેક્શન કરીશું, તો એક સેલનો પોઝિટિવ શેરો બીજા સેલના પોઝિટિવ શેરા સાથે, બીજા સેલનો નેગેટિવ શેરો પહેલા સેલના નેગેટિવ શેરા સાથે જોડીશું. એવી જ રીતના હવે બે સેલના પેરેલલ વોલ્ટેજ ચેક કરીશું, જે આપણને મલ્ટીમીટર આઠ વોલ્ટ બતાવે છે. તેવી રીતના આ નેગેટિવ શેરો ત્રીજા સેલના, ચોથા સેલના, પાંચમા સેલના અને આ પોઝિટિવ શેરો ત્રીજા સેલના પોઝિટિવ શેરા સાથે, ચોથા સેલના પોઝિટિવ શેરા સાથે, પાંચમા સેલના પોઝિટિવ શેરા સાથે આપણે જોડીશું. તો મિત્રો, હવે પાંચે પાંચ સેલના નેગેટિવ શેરા એક સાઈડ જોઈન્ટ કરી અને પોઝિટિવ શેરા એક સાઈડ જોઈન્ટ કરી હવે મલ્ટીમીટર વડે વોલ્ટેજ ચેક કરતો આપણને સમથિંગ નવ વોલ્ટ આજુબાજુ આપણને બતાવે છે. હવે આપણે રેઓસ્ટેટનું કનેક્શન એ મીટરની સિરીઝ સાથે કરી અને લોડ જોડીશું અને એમ્પિયર નોંધીશું. હવે એ મીટરનું રેઓસ્ટેટ સાથે સિરીઝમાં જોડાણ કરી અને ગ્રુપ સાથે આપણે જોડીશું અને એ મીટરના રીડિંગ નોંધીશું.
હવે આપણું પેરેલલ કનેક્શન તૈયાર છે અને એ મીટરનું રીડિંગ નોંધીશું કનેક્શન કરીને, જે આપણને સમથિંગ ચારસો મિલી એમ્પિયરની આજુબાજુ બતાવે છે. હવે આપણે ચાર સેલનું એમ્પિયર મીટરનું રીડિંગ જોઈશું, જે આપણને સમથિંગ સાડા ત્રણસો મિલી એમ્પિયર બતાવે છે. હવે ત્રણ સેલનું રીડિંગ નોંધીશું, જે આપણને સમથિંગ બસો મિલી એમ્પિયર બતાવે છે. હવે બે સેલનું પેરેલલ ગ્રુપિંગ કરતો આપણને એમ્પિયર મીટર એકસો એંસી સમથિંગ રીડિંગ બતાવે છે અને એક સેલનું રીડિંગ જોતા એકસો ને પચાસ મિલી એમ્પિયર જેટલું રીડિંગ બતાવે છે. જે આપણે પ્રેક્ટિકલ દ્વારા જોયું કે સેલનું પેરેલલ ગ્રુપિંગ કરતા એમ્પિયર કેપેસિટી કેવી રીતના વધારી શકીએ. તો મિત્રો, આપણે જે રીડિંગ નોંધાય અવલોકન ટેબલમાં જોઈશું કેવી રીતના સિરીઝ કનેક્શનમાં વોલ્ટેજ વધે છે. તો અહીંયા આપણે જોયું હતું સિરીઝમાં રહેલ સેલની સંખ્યા. જ્યારે એક સેલ સિરીઝમાં વોલ્ટેજ જોયા તો મલ્ટીમીટર આપણું રીડિંગ છ વોલ્ટ બતાવતું હતું, ત્યારે આપણો કરંટ મિલી એમ્પિયરમાં પાંચ એમ્પિયર હતો અને ત્યારે લોડ સંપૂર્ણ અપ્રકાશિત હતો. હવે જ્યારે બીજો સેલ સિરીઝમાં જોડ્યો એટલે આપણું મલ્ટીમીટર બાર વોલ્ટ રીડિંગ બતાવતું હતું અને કરંટ આપણો વીસ મિલી એમ્પિયર હતો અને પ્રકાશ આપણો ખૂબ જ ડીમ હતો. ત્રીજો સેલ જ્યારે આપણે સિરીઝમાં જોઈન્ટ કર્યો એટલે આપણું મલ્ટીમીટર ઓગણીસ વોલ્ટ બતાવ્યા અને ચાલીસ મિલી એમ્પિયરનું રીડિંગ હતું અને ડીમ પ્રકાશ આપતું હતું. હવે ચોથું સેલ જ્યારે જોઈન્ટ કર્યો એટલે મલ્ટીમીટર આપણું અઠ્યાવીસ વોલ્ટ રીડિંગ બતાવતું હતું અને એમ્પિયર મીટર આપણું પિસ્તાલીસ મિલી એમ્પિયર રીડિંગ બતાવતું હતું અને આપણો લોડ થોડો વધારે પ્રકાશિત થતો હતો. અને પાંચમો સેલ જ્યારે જોઈન્ટ કર્યો એટલે આપણા છત્રીસ વોલ્ટ બતાવતા હતા અને રીડિંગ આપણું સિત્તેર મિલી એમ્પિયર હતું અને અગાઉ કરતાં વધારે પ્રકાશિત લોડ થયો, જે આપણે જોયું. એના પરથી આપણે એ તારણ કાઢી શકીએ કે સેલને સિરીઝમાં જોડવાથી સેલના વોલ્ટેજમાં વધારો થાય છે, પરંતુ એમ્પિયર કેપેસિટી એક સેલની મહત્તમ કેપેસિટી જેટલી જ રહે છે. તો મિત્રો, હવે પેરેલલ કનેક્શન વખતનું અવલોકન ટેબલ જોઈએ તો જ્યારે પેરેલલમાં જોડેલ સેલની સંખ્યા એક હતી ત્યારે પણ મલ્ટીમીટર આપણું નવ વોલ્ટ રીડિંગ બતાવતું હતું અને આપણું એમ્પિયર મીટર એકસો પચાસ મિલી એમ્પિયર રીડિંગ બતાવતું હતું. જ્યારે બીજો સેલ આપણે પેરેલલમાં જોઈન્ટ કર્યો એટલે મલ્ટીમીટરનું રીડિંગ એના એ જ નવ વોલ્ટ બતાવ્યું અને એમ્પિયર મીટરનું રીડિંગ એકસો એંસી મિલી એમ્પિયર થયું, જે આ વધ્યું છે એ આપણે અહીંયા જોયું. તેવી રીતના ત્રીજો સેલ પેરેલલમાં જોઈન્ટ કર્યું એ વખતે વોલ્ટમીટર આપણું નવ વોલ્ટ જ રીડિંગ બતાવ્યું અને એમ્પિયર મીટરનું રીડિંગ બસો મિલી એમ્પિયર બતાવતું હતું. ચોથો સેલ જ્યારે જોઈન્ટ કર્યો એટલે વોલ્ટમીટરનું રીડિંગ નવ વોલ્ટ જ રહ્યું અને એમ્પિયર મીટરનું રીડિંગ ત્રણસો સાઠ મિલી એમ્પિયર બતાવતું હતું. પાંચમો સેલ જ્યારે જોઈન્ટ કર્યો ત્યારે નવ વોલ્ટ રીડિંગ બતાવ્યું અને એમ્પિયર મીટર ચારસો મિલી એમ્પિયર રીડિંગ બતાવતું હતું. એ પરથી આપણે એ તારણ કાઢી શકીએ કે પેરેલલ કનેક્શન વખતે સેલને પેરેલલમાં જોડવાથી તેની એમ્પિયર કેપેસિટી વધે છે, પરંતુ તેના કુલ આઉટપુટ વોલ્ટેજ એક સેલના વોલ્ટેજ જેટલા જ રહે છે. તો મિત્રો, આપણે ખાસ કરંટ અને વોલ્ટેજ મેળવવા માટે સેલનું ગ્રુપિંગ કેવી રીતના કરવું તે વિશે જોયું. હવે પ્રેક્ટિકલ દરમિયાન આપણે શું સાવચેતી રાખીશું એ જોઈએ. તો સેલના પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ ઓળખી કનેક્શન કરવા જોઈએ. અલગ અલગ વોલ્ટેજ રેટિંગના સેલને પેરેલલમાં જોડવા જોઈએ નહીં. ડીસી સપ્લાય હોય કનેક્શન કરતી વખતે કાળજી રાખવી. મિત્રો, આજે મેં ખાસ કરંટ અને વોલ્ટેજ કેપેસિટી મેળવવા માટે સેલનું ગ્રુપિંગ કરવું તે વિશે સમજાવ્યું. આશા રાખું કે આપ સૌને સમજ પડી હશે. આભાર.